રાધનપુર નગરપાલિકા પર ભાજપની ઐતિહાસિક જીત. પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં રાધનપુર પાલિકા ખાતે પ્રમુખની ચૂંટણી યોજાઈ. રાધનપુર નગરપાલિકાને મળ્યા નવા પ્રમુખ. રાધનપુર નગરપાલિકા પ્રમુખ પદે ભાવનાબેન વિક્રમભાઈ જોશીએ પદભાર સંભાળ્યો. રાધનપુર નગરપાલિકા ખાતે સાંજે 3 કલાકે નગરપાલિકા સભાખંડમાં પ્રાંત અધિકારીની અધ્યક્ષતા હેઠળ ચૂંટાયેલા સભ્યો વચ્ચે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી માટે બેઠક યોજાઈ હતી. તારીખ 5/3/2025ને બુધવારના રોજ રાધનપુર નગરપાલિકાની સામાન્ય મિટિંગમાં નિયમિત થયેલા કામ એજન્ડા મુજબ નીચેના હોદ્દે સામા નિશ્ચિત કરેલ નામોને નિયુક્ત કરવા માટે અધિકારની રૂએ મેન્ડેટ પ્રક્રિયા તથા પ્રમુખ તરીકે ભાવનાબેન વિક્રમભાઈ જોશી, ઉપપ્રમુખ તરીકે હરેશભાઈ રઘુરામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન ડોક્ટર દેવજીભાઈ માલાભાઈ પટેલ, પક્ષના નેતા ઈશ્વરભાઈ વેલાભાઈ દેસાઈ ઉર્ફે ચીકાભાઈ અને દંડક તરીકે ગુલામ રસુલ ઇબ્રાહીમભાઈ ઘાંચીની નિમણૂક કરાઈ હતી. ભાજપ દ્વારા જાહેર કરાયેલા પ્રમુખ માટે ભાવનાબેન જોશીને મેન્ડેટ લેટર આપવામાં આવ્યો હતો. તે મેન્ડેટ લેટર ચૂંટણી અધિકારીને સોંપવામાં આવેલ હતો. ચૂંટણી અધિકારી દ્વારા 28 ચૂંટાયેલા સભ્યો પાસે પ્રમુખ ઉપપ્રમુખના ફોર્મ ભરવા હોય તો તે માટે માંગવામાં આવેલ હતા. ભાજપ દ્વારા આપવામાં આવેલ મેન્ડેટ પ્રમાણે ભાવનાબેન વિક્રમભાઈ જોશી પ્રમુખ, હરેશભાઈ રઘુરામભાઈ ઠક્કર ઉપપ્રમુખ માટે સંમતિ માંગતા ઉપસ્થિત સભ્યો દ્વારા મોટી સંખ્યામાં સમર્થન આપવામાં આવ્યું હતું. ચૂંટાઈ આવેલ નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન બી જોશીએ સાંજે 4:15 વાગે નગરપાલિકાનો પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળી લીધો હતો. પાટણ જિલ્લાની રાધનપુરના નગરપાલિકામાં ભાજપના નવા પ્રમુખ તરીકે ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને ઉપપ્રમુખ તરીકે હરેશભાઈ ઠક્કરની વરણી તથા રાધનપુર વાસીઓ સહિત સભ્યોએ ફૂલહાર પહેરાવી, મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. નગરપાલિકામાં આ વર્ષે સામાન્ય અનામત હોવાથી મહિલા પ્રમુખ. રાધનપુર નગરપાલિકામાં ભાજપ વિજયી બન્યા બાદ નગરપાલિકામાં આ વર્ષે સામાન્ય મહિલા અનામત હોવાથી મહિલા પ્રમુખ બની છે. રાધનપુર નગરપાલિકામાં ભાવનાબેન વિક્રમભાઈ જોશીની પ્રમુખ અને હરેશભાઈ રઘુરામભાઈ ઠક્કરની ઉપપ્રમુખ તરીકે વરણી કરાઈ છે. ત્રણેય નગરપાલિકાઓમાં પ્રમુખ પદ માટે 2.5 વર્ષની ટર્મ નિર્ધારિત કરવામાં આવી છે. સામાન્ય બેઠક ઉપર જીતનાર તમામ મહિલાઓને પ્રમુખ બનાવવાની તક મળી છે. ભાજપ પાસે ત્રણેય નગરપાલિકાઓમાં બહુમતી હોવાથી તેમના દ્વારા સૂચવવામાં આવેલ ઉમેદવારની જીત બાદ જશ્ન જોવા મળ્યો હતો. રાધનપુર નગરપાલિકા માધ્યમિક પ્રમુખ પદ સંભાળતા ભાવનાબેન વિક્રમભાઈ જોશીએ રાધનપુરવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ રાધનપુર શહેરનો વિકાસ કરવા કટિબદ્ધ રહેવા વચનો પણ આપ્યા છે. તેમજ પાલિકાના તમામ કોર્પોરેટરોને પણ અભિનંદન પાઠવ્યા હતા. રાધનપુરની દરેક સમસ્યા સાથે ઊભા રહીને સમસ્યા હલ કરવા માટે તમામ પ્રયત્નો કરવા કટિબદ્ધ રહેવા ભાવનાબેન વિક્રમભાઈ જોશીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું. રાધનપુર પાલિકાની સામાન્ય મીટિંગમાં નિયત થયેલ કામ એજન્ડા મુજબ હોદ્દાઓ: પ્રમુખ તરીકે ભાવનાબેન વિક્રમભાઈ જોશી, ઉપપ્રમુખ તરીકે હરેશભાઈ રઘુરામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન ડોક્ટર દેવજીભાઈ માલાભાઈ પટેલ, પક્ષના નેતા ઈશ્વરભાઈ વેલાભાઈ દેસાઈ ઉર્ફે ચીકાભાઈ, દંડક ગુલામ રસુલ ઇબ્રાહીમભાઈ ઘાંચીની નિમણૂક કરાઈ હતી. કમલેશ પટેલ.
નગરપાલિકાના પ્રમુખ તરીકે તમારી વરણી કેવી ખુશી અને શું સંદેશો આપવા માંગો છો?
પહેલાં તો ભારત માતા કી જય. મને ભારત જનતા પાર્ટીએ મને પ્રમુખ બનાવી, મારા ઉપર વિશ્વાસ રાખી એમનો ખૂબ ખૂબ આભાર હું માનું છું. અને રાધનપુર શહેરનો અમે વિકાસ કરીશું, જેટલી બનશે એટલી કોશિશ કરીશું. અને મારા બધા ઉમેદવારો છે, જે કોર્પોરેટરો છે, એમને પણ હું ખૂબ ખૂબ આભાર આપું છું.
11 જેવા વચનો આપ્યા હતા નગરપાલિકા જીતવા માટે ભાજપે, એ 11 વચનોનું કેવું પાલન થશે?
મારાથી જે થશે એ બધા પૂરા કરીશું. હું મારી સાથે બધા છે જ.
ઉપપ્રમુખ તરીકે તમારી વરણી, શું કહેવા માંગો?
પ્રથમ તો પાર્ટીના જે કાર્યકરો, લવિંગજીભાઈ, પછી ઉપરથી સંગઠન, સર્વનો હું આભારી છું. મને ઉપપ્રમુખ તરીકે જે નિયુક્ત કર્યું છે અને મને જે 25 સભ્યોનો ટેકો મળ્યો છે, એ દરેક સભ્યોનો હું ખૂબ ખૂબ આભારી છું.
તો ચૂંટણીમાં સુંદર અને સરસ રાધનપુર બનાવવાની વાત હતી, શું કેવું કામ કર્યું?
નરેન્દ્રભાઈ મોદીના સપનાનું રાધનપુર બનાવવાનું છે, સુંદર અને સરળ, સારું એમ, જ્યાં ક્યાંય ગંદકી ના હોય અને સારામાં સારું રાધનપુર બનાવવાનું છે કે લવિંગજીભાઈ જ્યારે બહાર નીકળે, અમારા એમએલએ સાહેબ, તો કે કયું રાધનપુર? તો કે લવિંગજીભાઈનું રાધનપુર. એવું અમારે સુંદર રાધનપુર બનાવવાનું છે, દેવજીભાઈ સાહેબનું સપનાનું રાધનપુર, બરાબર.
આજ રોજ રાધનપુર નગરપાલિકા ખાતે પ્રાંતશ્રીની હાજરીમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી પ્રમુખની વરણી કરવામાં આવી. પ્રમુખ તરીકે સુશ્રી ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને ઉપપ્રમુખ તરીકે શ્રી હરેશભાઈ રઘુરામ ઠક્કરની વરણી કરવામાં આવી. આજે આ વરણી થઈ એમાં લોકોમાં બહુ આનંદ અને ઉલ્લાસ થયો. રાધનપુરનો વિકાસ હવે એક એક કેડીએ નવા.
આજે 5/3ના રોજ ભારતીય જનતા પાર્ટીમાંથી વિક્રમભાઈ જોશીના વાઇફને પ્રમુખ તરીકે નિમણૂક કર્યા, ભાવનાબેનને. તો ભાવનાબેન વિક્રમભાઈને રાધનપુર નગરપાલિકાની અંદર ભાવતા પ્રમુખ આપ્યા છે રાધનપુરની જનતાને, અને આવનાર સમયમાં લગભગ રાધનપુરની અંદર સારું એવું કામ થશે એવો હું એમના સાથે વિશ્વાસ વ્યક્ત કરું છું. એક સારા વ્યક્તિ છે, આ નગરપાલિકામાં એક સારા વ્યક્તિની જરૂર હતી, એટલે રાધનપુરની જનતા માટે ખૂબ સારા સમાચાર છે. જય હિન્દ, જય.
પહેલાં નગરપાલિકાની કઠણી સમય હતી અને અત્યારે હવે શું એવું ને એવું રહેશે કે બદલાવ આવશે?
ના, ખૂબ ખૂબ સારો બદલાવ આવશે, કારણ કે જ્યારે સારો વ્યક્તિ આવે છે નગરપાલિકાની અંદર તો લોકોના કામ 100% થાય જ છે. અને ભાવનાબેન વિક્રમભાઈ એ એક સારા વ્યક્તિ છે જોશી, અને લોકો એમને ખૂબ જાણે છે, એટલે એમને બનાવવામાં આવ્યા છે. એ બદલ અમે એમને અભિનંદન આપીએ છીએ.
ગટરના અને પ્રશ્નો હતા એ શું હવે હલ થશે કે નહીં? કોંગ્રેસે મહેરબાની.
તમામ પ્રશ્નો લગભગ એ હલ કરશે, કારણ કે સારો વ્યક્તિ જ્યારે આવે છે ત્યારે હલ પ્રશ્નો થાય જ છે. એટલે લોકોને, રાધનપુરની જનતાને જે જોઈતું હતું એવા પ્રમુખની નિમણૂક થઈ છે.
આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે તમે શું કહેવા માંગો છો કે કેટલો સપોર્ટ રહેશે પછી?
100% આપણે સારું કાર્ય કરે અને 100% અમે સહયોગ આપશું.